Good morning, welcome back to my newer vlog. I hope કે આપ ઠીક હો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે ગાઈઝ 11 અને કાલનો વ્લોગ છે ને હું એટલા માટે ઉતારી ગયો. કાલે હતું પાણી ઢોળ, અહીંથી અમે રિસીવને બધા નીકળ્યા હતા જવા માટે, તો રિસીવના કારમાં છે ને ઉલટી થઈ ગઈ હતી. તો ગાઈઝ એ વિડીયો થોડોક નાખું છું, એ જોઈ લો. ત્યાં છે ને હું સવારનો નાસ્તો ને એવું કરી લઉં. Welcome back to my newer vlog. I hope કે આપ ઠીક હો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે ગાઈઝ 8. આજે બહુ એટલે બહુ જલ્દી ઉઠી ગયો, 7 વાગ્યાના ઉઠી ગયો છું, પણ અત્યારે 8 વાગીને એટલે ભૂખ લાગી, તો મેં કીધું ચા બનાવી. પણ ચા બનાવવાનો વિચાર નથી, કારણ કે મેં જોયું ને તો મમ્મી બહુ બધા બિસ્કીટ આજ છે ને સવાર સવારમાં મેં જોઈ લીધા, બહુ બધા બિસ્કીટ લાવ્યા છે. જો આમાં બધી અલગ અલગ કંપનીના એટલા બધા બિસ્કીટ લઈને આવ્યા છે. તો મેં વિચાર્યું કે બિસ્કીટને દૂધ જ ખાઈ લઉં. અને અત્યારે છે ને આજે પાણી ઢોળમાં જવાનું છે, ઓલમોસ્ટ લેટ થઈ જાય ને એટલે ચા નાસ્તો કર્યા વિના મમ્મી નીકળી ગયા હતા અને અમે અત્યારે જઈએ છીએ. અહીંથી 8:30 સોનલના ઘરે પહોંચ્યું, ત્યાંથી એને લઈ અને પછી રાધિકાના ઘરે આપણે જવાનું છે. એટલે સવારમાં દૂધ અને બિસ્કિટ ખાઈ લઉં. ચોકલેટ બિસ્કિટ લઈ લીધા, સવાર સવારમાં બહુ મસ્ત લાગે છે. પહેલા જેવો આમ નાના હતા ને ત્યારે ઓલો બોર્નવિટા ખાતા ને એવી યાદ આવી ગઈ. જો આ બિસ્કિટ છે ને, આની હારે દૂધ લઈ લીધું છે. હવે વિચાર છે કે બિસ્કિટનો ભૂકો કરીને જ આમાં નાખી દઉં, પછી સીધો દૂધ પી જાઉં. ગયા છીએ જવા માટે સોનલના ઘરે. હું ને રોહિત મસ્ત મજાના રેડી થઈ ગયા છીએ. આ બાજુ રોહિતભાઈ રેડી થઈને બેસી ગયા છે. Good morning.
Good morning.
ભાઈ સન્ડેનો દિવસ છે, મસ્ત મજાની બ્યુટીફુલ મોર્નિંગ છે ને સિગ્નલ છે બંધ. ગઈ સન્ડેમાં સવાર સવારમાં છે ને મેં જોયું ટ્રાફિક બહુ ઓછી હોય, એનું કારણ શું છે કહી દે હાલ.
હજી સવારમાં બધા હુતા હોય એટલે આ ટ્રાફિક ઓછી હોય.
હા, બધા સૂતા હોય એટલે ટ્રાફિક ઓછી હોય, તોય આજ તો બહુ વધારે દેખાય છે.
પછી સાંજે 5 વાગ્યા પછી ટ્રાફિક થાય, પછી બધા ખાવા નીકળે, રખડવા નીકળે, ફરવા નીકળે.
હા, 5 વાગ્યા પછી ખાવા નીકળે. ગાઈસ ચાલો નીકળીએ ફટાફટ, સિગ્નલ ખુલે એટલે. આ બાજુ છે ને રિસીવ અને સોનલ આવી ગયા છે ને હજી મમ્મી અને ધ્રુવી લાવે છે. તો જો પાછળ છે ને રિસીવભાઈ એટલે જાગી ગયો.
હા.
એ રિસીવ પીપી, હજી ભાઈ ઉઠ્યા છે એટલે મૂડમાં નથી.
એ તઈ ખાલી.
રિસીવ ને વ્હાઈટ શર્ટ પહેરાવી દીધો. હે રિસીવ, અ અ અ હજી ભાઈ ઊંઘમાં છે બિચારાની નીંદર ઉડી ગઈ, બોલ્યો ને ત્યાં એવું થયું હે ને.
ઈ
અગર તો ગાડીમાં હું તો રહેશ.
કઈ નહીં, તું હશે થઈ જાય.
જો હલા કરો. અ અ અ અ અ કેમ એમ થયું? કાટશે લગીમાં જે વિડીયો જોયો એ કાલ ગાડીમાં રિસીવને બેહાર્યો, પછી છે ને ઉલટી કર્યો હતો. તો પછી ત્યાંથી અમે થોડુંક સાફ કરીને અમે ગયા હતા પાણી ઢોળમાં, ત્યાંથી બપોરે ઘરે આવી ગયા હતા. અને ભાઈ સવારમાં વહેલા ઉઠ્યા, ફૂલ થાકી ગયા, તો 5 વાગી ગયા ઉઠ્યા અને પછી કાંઈ વ્લોગ થયો નહીં. તો હવે છે ને આજે છે સોમવાર, તો ડેઈલી વ્લોગ આપણે કન્ટિન્યુ કરીએ. જમવાનો ટાઈમ થઈ ગયો છે ને જમવામાં છે રોટલી, ગુવારનું શાક, દાળ ભાત. અને જો બધા લોકો જમવા માટે બેસી ગયા છે. ચાલો ગયા છે રોંઢાના 5 અને જો બધા લોકો ઘરે આવી ગયા છે. સવારમાં કોઈ મળ્યું નહોતું, બપોરે ખાલી જમવા માટે બેઠા હતા ત્યારે જ મળ્યા હતા. અને પપ્પા અત્યારે ફોનમાં વાત કરે છે અને આ બાજુ મમ્મી છે ને બધું હેલ્ધી હેલ્ધી ખાવા માટે બેસી ગયા છે. મસ્ત મજાનું મુસક મેલન, હું ટેટી મુસક મેલન જ કહેવાય.
ટેટી ખાઈને ટેટી છે.
મમ્મી ટેટી ખાવા બેસી ગયા છે ને આ બાજુ મોસંબી આવી ગઈ છે. ઉનાળામાં ગઈ જેટલું બને ને એટલું લિક્વિડ વધારે લેવાનું, એટલે હું છે શરીરમાં તાકાત રહે. શું કેવું?
લિક્વિડમાં પણ ચા નો હાલે.
ચા તો નાસ્તામાં હાલે ને, નાસ્તામાં હાલે.
હે, નાસ્તામાં હાલે. અને બીજું એ કે જો સમરની આજ છે ને પહેલી દ્રાક્ષ આપણી ઘરે આવી ગઈ છે, જોરદાર મસ્ત મજાની. મેં દ્રાક્ષ ખાધી પણ બહુ મીઠી લાગી. કેટલા ટાઈમ પછી દ્રાક્ષ ખાધી, કારણ કે અમે શિયાળા મમ્મી દ્રાક્ષ નો આવે ને, આવે ને આપણે લીધી નહોતી કા,
આવતી છે પણ એ આજે નહોતી લેવી, પણ આમાં વજનમાં ઘટ્યું ને મોટી નાખે જાજુ થતું હતું ત્યારે દ્રાક્ષ નાખી, નકર એને શરદી થઈ જાય ને.
તો ટેટીનો દ્રાક્ષનો ભાવ બી એક જ છે એમને.
હા, એક જ હશે. તે થોડીક નાખી.
તો મસ્ત મજાની ટેટી અત્યારે લીલી લીલી કચ્છની સાકર.
હમ.
ચાલો બધા ટેટી ખાવા. વાગી ગયા સાંજના 6:30 અને જો આપણે છે ને અત્યારે રિશિવને અને સોનલને મળવા આવ્યા છે. જો રિશિવભાઈ, જો વાહ વાહ રિશિવ, શું કરતો હતો તું?
એના કોથળીમાં મજા આવી ગઈ અને લાઈટ થઈ ફોનની એમાં.
રિશિવે હા કોથળીમાં મજા આવી ગઈ, આ ફોનની લાઇટ થઈ એટલે મજા આવી ગઈ.
ઓહો હો, મોઢામાં ન નખાય.
તો સોનલે અત્યારે છે ને રિશિવ માટે બહુ બધી ખરીદી કરી છે અને કાલના બ્લોગમાં બધાએ બહુ કોમેન્ટ કરી કે સેવ ઉસળની રેસીપી જોઈને બધાને મજા આવી ગઈ એમ.
ખાવાની બહુ મજા આવી ગઈ. મેં પહેલી વાર ખાધા. આપણે નામ તો સાંભળ્યું હતું પણ મજા આવી ગઈ ખાવાની.
મેં તો રેડીમેડ એકવાર ખાધો હતા, બહુ ટાઈમ થઈ ગયો
રેડીમેડ, હા, મતલબમાં એમાં લસણનો ફ્લેવર હોય ને એટલે સેવ ઉસળ બહુ ભાવે.
એટલે વધારે મજા આવે. અને ગાઈઝ એક વાત કહું, આપણે રિશિવ વાટું જે તીથર લીધું હતું ને એવું તો બહુ મોંઘું, પણ આમાં આપણે કાંઈ મજા ન આવી. જો તમને બતાવું, આની ઉપર પાલિશ કરી દીધું હોય ને એટલે કાંઈ ખબર ન પડે, અહીંથી તૂટી ગયું છે એટલે હવે આ એને તોડી નાખ્યું.
આ ઘા કરી કરીને તોડી નાખ્યું.
આ હવે ન દેવાય કારણ કે મોઢામાં વાગી જાય કારક. અને અત્યારે સિલિકોનનું જે આવે ને એ જ લેવાય. હવે અમે એ ગોત્યું પણ મળ્યું નહીં.
સિલિકોન આપણે ઈ જ લેવું હતું ને આપણે.
અને હવે જે શોપિંગ કરીને આવવાની તમને બતાવી. હાલો તો જો સોનલ ગઈ હતી, ક્યારે ગઈ હતી શોપિંગ કરવા?
હું તો ગયા મંગળવારે ગઈ હતી.
મંગળવારે ગયા હતા ને મંગળવારીમાંથી બધું લઈને આવ્યા છીએ.
હા,
આ શું છે?
આ છે ફ્રોક હીરવાનું.
ફ્રોક કોની હતું? તો ગાઈઝ જો સોનલની બેન એટલે કે ભાણકી, આ હીરવાએ બધા જોઈ છે.
હીરવાને તો બધા જોઈ જ હશે.
આ એની આટું બે જોડી લીધી છે. પછી બીજું
આ એની ઉપરનું જો ટી શર્ટ.
અરે રિષિવભાઈ, એ રિષિવ જો આમ કરે હમણાં બધું હવે એને ખબર પડવા કે પડી જાય ને એટલે ઘડીક હાલતું નથી ભાઈને.
આ આ રહ્યું, આ રહ્યું, આ રહ્યું. હા,
તો આ એક નાઇટ ડ્રેસની પેર અને આ રિષિવ આટું લીધું છે.
આ રિશિવનું જો.
રિષિવભાઈ હમણાં તો તમે પણ પપ્પા કરતા વધારે ખરીદી કરો છો હે? એ રિષિવ, કોથળી ને એવું ન નખાય મોઢામાં, આ બધા ખીજા હે કે કોથળી હારી ન હોય ને મોઢામાં નાખવા દ્યો.
રિશિવ તું નહીં, તું પી. હાલે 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 લે હાલે.
બીજું
આ જો આ છે કપડા. તો હું આને હું ઘડીક આમ રમતે ચડાવી દઉં ને.
ગાય એક આ જોડી છે આની અંદર. હજી ભાઈ ઉઠ્યા લાગે, ઉઠ્યા છે.
ઉઠો તો કઈ નથી પણ એને ઊંઘવાનો ટાઈમ ને બધું ભેગું થાય. અને આમે તો બરોબર 2 દિવસ નકરું વક વક છે થોડુંક આમ.
બે દિવસ તો મેં કાલે કીધું હતું ને, હું કારમાં ઉલટી કર્યો હતો એટલે એને મજા નથી.
જો
ઉલટીના ટીપા તો પાઈ દીધા છે, પણ હવે જોઈ છી ક્યાં લગી એક બે દી વેઇટ કરવી છે. હમણાં ખાવાનું ઓછું કરાવી દીધું છે એટલે કાલ પછી પાછું છે ને એવું લાગશે ને તો હોસ્પિટલે બતાવી આવું છું, બાકી જરૂર તો લાગતી નથી.
જો
તો આ એક પેર લીધી છે, આ બહુ મસ્ત છે.
આ તો અહીંથી લીધી, એક જોડ ગમી, અત્યારે એક લીધી, હજી લેવા જવાની.
હે દુકાને જ લીધી. એવું છે. તો હજી ઋષિભાઈ આટલું જોરદાર બધી ખરીદી હાલવાની છે.
અત્યારે સમરના લીધા.
ઋષિ.
આપણે જીન્સ ના એના તો આપણે બધા આવેલા છે, પણ આ ફોર્મલ થોડાક લેવી ને તો એને ઉનાળામાં વધારે પહેરવાની મજા આવે એમ.
હા, ઉનાળામાં વધારે મજા આવે. ઋષિ, હમ હમ શું કરશો તું? પાણી પીશો? હાથે પાણી પીતા શીખી ગયો તું. અરે વાહ, અરે વાહ વાહ, હાથે શીખી ગયો દીકરું તું.
ઊંચી કરે બોટલ.
તો શું છે બીજું નવીનમાં?
બીજું નવીનમાં ઘણી બધી શોપિંગ કાલ પછી ત્યાંથી આવીને ઘણી કરી આવી.
હજી ગાઈઝ કાલે સોનલને પાછું આપણે લેવા આવી જોઈએ, કારણ કે થોડુંક કામ છે અને એને થોડી ઘણી શોપિંગ હજી કરવાની બાકી છે. પછી મને ખબર પડી સોનલે એટલી બધી શોપિંગ કરી છે ને તો ખૂટે એમ નથી, એટલી બધી કરી નાખી છે. અને હમણાં શોપિંગ જ હાલશે. આ બાજુ જો ભાઈને હુરાઈ દીધા છે હવે મસ્ત મજાના શાંત કરીને થોડીક વાર, એટલે હું તમને બધું બતાવી શકું હું હું શોપિંગ કરી છે. તો ચાલો જોઈ હું હું કરી છે.
જો આ કુર્તી લઈ આવ્યા.
તો બધા એક ખરખી જેવી કેમ કુર્તી લઈ આવ્યા?
જો આ તો રિંકલની છે, આ એની છે.
હા, આ સોનલના ભાભીની. હા, પછી આ બે સોનલની છે.
અને આ બે મારી.
ગાઈઝ કેવી લાગી કોમેન્ટમાં કરજો, કારણ કે ખોલીને નથી બતાવી, ટાઈમ નથી.
ખોલી નથી બતાવી, પહેરશો તો એ બતાવવાના જ છે, પહેરવાની જ છે, રનિંગમાં પહેરવા હાટું જ લીધી છે.
અકર પછી આમાં આ પહેરશું ત્યારે બતાવું, પહેરવા જ કાઢી નાખવાની છે. પછી
બીજું જો એક આ કપડાં લીધા,
બીજું રીસુ શું લેવાનું છે મમ્માને? ગાઈઝ જો સોનલે આ કપડાં લીધા છે. આ કોની આટું લીધા?
આવા બાજુમાં છોકરી છે ને એની માટે,
હા ગાઈઝ મને છે ને હું આ છોકરીઓના કપડાં છે ને જોરદાર આવે.
છોકરીઓના કપડાં મસ્ત લીધા.
હું ને સોનલ ગયા તા ને, ક્યાં ગયા તા આપણે? મોલમાં ગયા તા ને, તે જોયું તું છોકરીઓના, નાની છોકરીઓના કલર એટલા બ્યુટીફુલ કલર હોય ને કે જોરદાર લાગે.
એટલું પણ મસ્ત છે, ફેન્સી લુક.
આ મસ્ત છે. અને છોકરાઓમાં કઈ એટલું બધું આવતું નથી. કારી શિવ આપણે નથી આવતું ને દીકુ? આવે આવે છે કઈ કપડામાં? એ નથી આવતું. હા, બીજું
બસ આવી ગયું. બાકી તો બીજું ઘણું લીધું છે, બધું ધીમે ધીમે બતાવશું બધું.
પછી ધીરે ધીરે તમને ટાઈમ આવશે ને એમ બધું બતાવતા જાઉં.
અને એક આપણા મામી એક સાડી દીધી,
આ ગાઈઝ એક જોરદાર સાડી દીધી છે મામીએ અને બધી બાયુને આપી છે. હવે એ પહેરવાની છે. એક બહુ મોટો ફંક્શન આવે છે, એ આવશે ત્યારે તમને જાહેરાત કરશું અને સાડી પહેરી છે ને ત્યારે બતાવી. ખાલી અત્યારે તમને બતાવી દઉં છું. બાકી આમ જોઈ લો, સમક ધમક એટલી શાઇનિંગ મારે છે ને બોર્ડર જોરદાર છે. હું કેવું હે, બ્લેક કલર એકદમ પાર્ટી વેર, પાર્ટી બાર્ટી હોય ને ત્યારે પહેરવા થાય.
મસ્ત બ્લેક કલર,
મસ્ત મજાની સાડી આપી છે. તો કેવી લાગી કોમેન્ટમાં કહેજો.
મસ્ત સાડી.
હું છે ડીચી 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 મિયાવ ડીડી ડીડી. તો ઋષિભાઈને ફૂલ મોજ આવી ગઈ છે હવે. તો તમને શોપિંગ કેવી લાગી ની કોમેન્ટ બોક્સમાં કહેજો. ગાઈસ સોનલે એમ કીધું કે એક કુર્તી આપણે પહેરીને છે ને બતાવી, તો કેવી લાગી ની કોમેન્ટ બોક્સમાં કહેજો. ટ્રાય કરવા ગઈ છે, આવે એટલે બતાવું. તો સોનલે છે ને કુર્તી ફાઇનલી પહેરી લીધી છે અને મને તો નથી ખબર આની પાસે આજે એટલી બધી નવરાઈ ક્યાંથી આવી ગઈ, કારે કપડાં પહેરીને ટ્રાય ન મરવે. હે નવ એ હે બહુ પહેરવા ગમે.
નવા કપડા હોય ને બહુ પહેરવા ગમે.
જો ગાઈઝ, મસ્ત મજાની કુર્તી પહેરી લીધી છે.
છે મસ્ત રનિંગમાં પહેરવાની બહુ બધી નીકળી છે, એટલે જ મને આ કલર એક આ પેલા એક જ લીધી હતી, પણ આજકાલ પાછી બુધવારીમાં ગઈ ને તે પછી મને આ કલર ગમી ગયો, એકદમ ઇંગ્લિશ કલર બહુ મસ્ત છે.
હમણાં આની ટ્રેન્ડ છે કા, બહુ નીકળે છે, બહુ નીકળી છે કે ને એમાં? હા, ઇંગ્લિશ કલર. એમને
મેં કાંઈ ને આપણે કે ભાઈ આપણે હારે પહેરવી છે, અલગ અલગ પહેરશું.
આમાં ઝીણી ડિઝાઇન આવી, તને ખબર છે? આ તો બહુ મોટી મોટી છે આમાં ના
પણ મોટી ડિઝાઇન વાળી છે, પછી મોટી ડિઝાઇન વાળી લીધી.
એવું છે. તો આ બે એક સરખી ડિઝાઇન છે કે અલગ અલગ છે?
આમાં પછી આની નહીં, આ અલગ છે. આ થોડીક નાની ડિઝાઇન છે, આ થોડીક મોટી ડિઝાઇન છે.
હા, તો ગાઈઝ મને તો જોરદાર લાગી, બે કલર જોરદાર છે હેને, ઇંગ્લિશ કલર છે.
મસ્ત છે, ઇંગ્લિશ કલર હતો એટલે પછી લઈ લીધો. અને આમાં પાછી ઝીણી છે, જો તમે ઝીણી કયો છો ને આ ઝીણી, પણ આ કોટન કાપડ અને આ સિલ્કમાં, એટલે આ આપને ઉનાળામાં પહેરવાની મજા આવે એમ.
આ ઝીણી, આનથી ઝીણી હજી નીકળી છે સિલ્કમાં. કાપડમાં તો અમને કઈ ખબર ન પડે. હા, કેવી લાગી મમ્માની કુર્તી ઋષિ? કેવી લાગી તને? ગમી? હે હા ગાઈઝ, બહુ સસ્તી કુર્તીઓ છે હેને, આખી પેર 450 રૂપિયામાં.
કેટલા 450, 450 આખી પેર સીવેલી કમ્પ્લેટ.
તો કેવી લાગી કોમેન્ટમાં કહેજો.
કાપડ લઈ તમે સીવો તો એટલાની ન આવે.
હા, એટલાની નો આવે. તો ગાઈઝ, સોનલને છે ને કપડાની ખરીદી એટલી બધી બધા આટું કરી છે ને તો હમણાં ખૂટતું જ નથી. એક પછી એક કેકથી ગોતી ગોતી લાવે છે ને મને બતાવવા રાખે છે. તો હું પૂછી લઉં, એક હારે બતાવી દેતી હો.
પણ એવું પછી મને ખબર ન હોય છે, બધું જાણ ત્યાં નકરું પડ્યું, અડધું તો માળિયામાં મૂકી દીધું છે, એવું છે બધું.
એવું છે, બધી ખરીદી હમણાં ચાલે છે, બધી આડાવળી મૂકી છે. ધીરે ધીરે જે એને મગજમાં આવતું જાય ને બતાવતી જાય છે.
આ આપણે નગરું છે ને કપડાનું નગરું બતાવી દેવી.
હમણાં હા, તો ગાઈઝ પછી તમને છે ને આ જે હેન્ડલૂમ બધું લીધું છે ને એ બતાવશું, ધીરે ધીરે બતાવશું બધું.
પછી હેન્ડલૂમ નું રાખશું.
તો ચાલો, જો મસ્ત મજાની આ કુર્તીનું કાપડ લીધું છે, બાંધણી.
તો જો આપણો ડ્રેસ બાંધણી.
કોની આટું લીધું છે?
મારા મમ્મી હાટું.
તો આ છે સોનલના મમ્મી આટું. બધા આટું હમણાં ખરીદી હાલે. મારી આટું કઈ ખરીદી કરી કે નહીં તે?
તમારું આવશે, તમારો ટાઈમ આવશે તે તમને લઈ દેવું.
મારું આવશે એમ? શું વાત છે, વાહ ભાઈ વાહ.
તમને પાછું તમારું લીધેલું ગમે ને તમને મારે લઈ જવા પડે એવું થાય.
ગાઈઝ અમારે કેવું હોય ખબર, સોનલ મને લઈને એમ એવું નથી, અમે હારે લેવા જઈએ ને તો અમને વધારે ગમે હારે, કારણ કે મને ગમે પછી હું એને પૂછું.
જેવું પહેરવું એવું લઈ એકવી એમ.
હા, પણ જેવું લેવું ને એવું લઈ ગયું. એને મારે કંઈ લઈ દેવું ને તો હારે જ લઈ જવી પડે. અને કદાચ એને અમારે ગમે દેવું હોય ને તો હું દઉં ને તો એને ગમે જ. તેનું કારણ એ છે કે એને ગમે કલર સૂટ થાય, મને એવું નથી. શું કેવું તારું?
ઈ છે એમ તો તમને હારા જ લાગે, પણ તોય કોણ ખબર આપને એમ થાય જેને જે વસ્તુ પહેરવી ને આપણે એને લઈ જાવી ને તો એનું પસંદનું લઈને તો વધારે સારું, પછી બદલાવાની મગજમારી.
હા, વધારે સારું બદલાવાની મગજ મારી.
અને આપણે છે ને એવું છે, મને બદલાવા જવું ગમે નહીં એવું છે.
અમે ક્યારે બદલાવા નથી જતા. જો કે કારક એમને પછી આવ્યું હોય તો પહેરી નાખી, એવું કઈ છે નહીં. અને શું કેવું?
હા, એમ જો કે એવું તો કોઈ લીધું જ નથી. પેલા આપણે બર્થડે ને એના કપડે તોય તમને હારે લઈને જ આપણે એ રીતે જ જાતા આપણે.
હા, લીધું જ નથી. હારે હારે લઈને જ જતા, એટલે એ રીતના મેં ક્યારે અલગ ખરીદી જ નથી કરી, હારે શોપિંગ કરતા. તો તમે કઈ રીતના કરતા એ કોમેન્ટમાં કહેજો. બાકી ઘણા લોકોને કેવું હોય સરપ્રાઈઝ આપે ને એવું હોય, આપણે એટલી બધી સરપ્રાઈઝ ને એવું કાંઈ નહીં હેને,
નહીં, આપણે સરપ્રાઈઝ એવું નથી. આપણે ગોલ્ડમાં લેવી તો હારે જવાનું, એની સરપ્રાઈઝ નહીં, કાંઈ નહીં.
હારે જ જવાનું. હા, એની સરપ્રાઈઝ નહીં, કારણ કે પછી જેને દેવું હોય એને જ ન ગમે, એટલે સરપ્રાઈઝનું કાંઈ કારણ નહીં. અને હવે ઋષિભાઈ થાક્યા છે અમારા, હેને ડીડી ડી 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 કે એમ કહે છે કે તમે મમ્મા ને પપ્પા વાત કરવા મળ્યા, મારી હારે નથી કરતા એમ.
સાચી વાત છે.
જો ઋષિ વાર્તા કરો, વાર્તા રે વાર્તા. અત્યારે ઈ હવે આઉટ ઓફ કંટ્રોલ હોવાનો ટાઈમ થઈ ગયો છે.
હુવાનો ટાઈમ છે હવે.
ચાલો ગાઈઝ, હવે આપણે ઘરે વાગી ગયા 8 અને જો જમવા માટે મમ્મીએ મસ્ત મજાની મસાલા ભાખરી રેડી કરી નાખી છે.
સુઈ જા.
અને જો ભાખરી થઈ ગઈ છે રેડી. આ બાજુ મસ્ત મજાની ગુવારનું શાક છે, આ બાજુ રોહિતભાઈ બેસી ગયા છે અને આ બાજુ પપ્પા બેસી ગયા છે. પણ મમ્મીની છે ને તબિયત બગડી ગઈ છે. હાલો પૂછવી શું થયું છે ને. મમ્મી હુઈ ગયા છે. મમ્મી કે તબિયતમાં શું થાય છે?
લોસા વળે પેટમાં એવું થાય, ઉલટી થાય એવું થાય, એવું કાંઈ ન હોય.
તો ઘડીક એસીમાં હુઈ જાવ ને, પણ એમને એસીમાં હુઈ જાવ ચાલુ કરી. ગરમી ના થતા હોય લોસા.
એ તો ઉનાળામાં જ થાય, શિયાળામાં કાંઈ ન થાય આપણને.
એવું છે. મમ્મીને ઉનાળામાં છે ને ખાય નહીં, સાંજે બહુ ઓછું ખાય એટલે લોસા ને એવું વળ્યા રાખે.
લોસા
હું એમ કહું છું એસીમાં ઘડીક હુવું હોય તો હુઈ જાવ એમ.
ના ના,
તો લોસાની ટીકડી પીવી છે?
એવી આવે
હા, લોસા ન વળે,
કાંઈ નથી પીવી, એ તો સારું થઈ જાય એનાથી.
નથી પીવી. તો ચાલો ભાઈ, થોડીક વાર સુઈ જાય ને એટલે ઓટોમેટિક રેડી થઈ જાય. હવે જમી લઈ અને એની સાથે છે ને આજનો વ્લોગ અહીંયા એન્ડ કરી દઈએ. I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. વિડીયો ગમ્યો તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલા કરી દેજો. Thank you for watching, bye.